વિરસદ ખાતેના સદગુરુ વંદના મહોત્સવમાં સહભાગી બનીને ધન્યતા અનુભવી હતી. આ પ્રત્યે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે સંતોના આશીર્વાદથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના સ્વપ્નને વિકસિત ગુજરાત થકી ઝડપથી પૂરું કરી શકાય તેવી અભિલાષા વ્યક્ત કરી પ્રભુ અર્ચના પણ કરી હતી. આ પ્રસંગે વિરસદ ધામના સદગુરુ વંદના મહોત્સવના આયોજક શ્રી કોઠારી સ્વામી કેશવ ચરણદાસજી તથા સરદાર ધામના સદગુરુ નિત્ય સ્વરૂપદાસ સ્વામી દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું હાર પહેરાવી મોમેન્ટો આપીને સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પાટીદારોના ઉદ્ધારક વીર વસંતદાસ બાપાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
આજે વિરસદ મુકામે માનનીય મુખ્યમંત્રી શ્રી પધાર્યા હતા અને મુખ્યમંત્રી શ્રી અહીંયા પધારી સંતોના રૂડા આશીર્વાદ લીધા અને સાથે સાથે એમને એમના હૃદયના ઉદ્ગારો પણ રજૂ કર્યા. અત્યારે વિરસદ મંદિરને આંગણે અહીંયા સદગુરુ શ્રી જ્ઞાનજીવનદાસજી સ્વામી કરી અને બહુ મોટા સંત થઈ ગયા. એમની પચાસમી પુણ્યતિથિ નિમિત્તે વિરસદ ધામમાં ખૂબ મોટો મહોત્સવ ચાલી રહ્યો છે. દેશથી ને વિદેશથી હજારો હરિભક્તો અત્યારે લાભ લેવા અહીંયા પધાર્યા છે. સદગુરુ શ્રી નિત્ય સ્વરૂપદાસજી સ્વામી સરદાર ધામ એમના વક્તા સ્થાને અહીંયા કથા ચાલી રહી છે. એટલે આજના દિવસે માનનીય મુખ્યમંત્રી શ્રી અહીંયા પધાર્યા અને ખૂબ એમને આનંદ વ્યક્ત કર્યો હતો.
આયોજન થયું. આયોજનની અંદર આજે વિશેષ કરીને અમારા માટે ખાસ આનંદની વાત એ છે કે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અમારા આ મહોત્સવની અંદર પધાર્યા. સાહેબશ્રીએ ખૂબ સુંદર મજાનું પ્રવચન અમને સૌને આપ્યું. સાથે સાથે અહીંયા સદગુરુ વંદના મહોત્સવ અંતર્ગત શ્રીમદ સત્સંગી જીવન જેવો મહાન ગ્રંથ અમારા સંપ્રદાયનો છે, એમાં અમારા સંપ્રદાયના મૂર્ધન્ય વક્તા શ્રી શાસ્ત્રી સ્વામી પરમ પૂજ્ય નિત્ય સ્વરૂપદાસજી સ્વામી કથા સંભળાવી રહ્યા છે. અમારો અહીંયા વિરસદની અંદર જેઓ રહ્યા છે એવા અમારા વિરસદ મંદિરના કોઠારી સ્વામી કેશવચરણદાસજી સ્વામી, ગુણસાગરદાસજી સ્વામી એમના આયોજન તળે આ મોટો મહોત્સવ ઉજવ.